હાલો, વાળ દેવાના હોય તો વાળ લાવો.
હા બેન, અમારે વાળ જ દેવાના છે, બીજું કાંઈ નથી દેવાનું. એટલે ભાવ હરખો કહી દેજો તો અમારે દેવાનું થાય છે.
શું ભાવ છે બેન વાળનો? 5000 ના કિલો છે. તમે કેટલા બે કિલો કિલો ભેગા કર્યા?
અરે બેન, કિલો વાળ આખા ગામના ભેગા કરું ને તોય કિલો ન થાય.
હા તો લાવો બેન, હું જોખી નાખું.
અરે હું એમ ક્યાંથી જોખવા દેતી હતી? કાંક ભાવ હરખો કરો અને આમ હાંડિયા સડીને સાણા ન વીણાય, હેઠા ઉતરો.
અરે બેન, તમારે દેવા હોય ને તો હું હેઠી ઉતરું હો, પછી ખોટો ટાઈમ ન બગાડતા અમારો.
અરે તમારે તમારા ઠોસરા વેચવા હોય તો હેઠા ઉતરો, અમે તો નકર તમે ને બીજાને દઈ દેવું.
અરે લાવો બેન લાવો, મને પેલા ઘૂસ જોવા દો, આમનામ હું ન લઉં.
તે અમે ઘૂસ જ લાવ્યા છે, કાંઈ બકરાના વાળ નથી ભરી દીધા. તમે અમને છેતરી જાઓ, અમે ન કાંઈ તમને છેતરવી. હાલો, આટલી ઘૂસ છે, જોખો હવે કેટલા થાય છે.
હા બેન, ઘૂસ તો હારી છે. હવે હું જોખીને પછી તમને કહું. તમારી 70 ગ્રામ થઈ ઘૂસ.
અરે બેન, પણ હરખું જોખો આમ, તમારી બાજુ કેમ કાંટો નમી જાય છે બહુ વધારે? મેં બાર જોખાવી ના તો મારે 100 ગ્રામ પૂરી થઈ હતી અને તમારામાં કેમ 30 ગ્રામ ઓછી રહી? મારે નથી દેવી, લાવો પાછી.
અરે ના ના બેન, 80 ગ્રામ થઈ છે હો તમારી. તમારે શું લેવું છે બોલો?
અરે મારે એકે ઠોસરું નથી લેવું હો, મારે તો પૈસા જોતા છે, ઠામડા તો મારે મલકના પડ્યા છે.
હા તો તમારા 400 રૂપિયા થાય છે, 400 રૂપિયા આપી દઉં તમને હું.
હે, ખાલી 400 રૂપિયાની જ તે? કાલે એક બેન આવ્યા હતા ને વેચવા, એણે મને એમ કીધું તું કે તમારે 4000 ના વા થાય છે. મારે નથી દેવી 400 રૂપિયામાં.
અરે બેન, ઈ 4000 કેવા વાળ્યું હોય ને ઈ તમને છેતરી જાય. અમે તમને છેતરવી નહીં, અમે તમને 400 રૂપિયા રોકડા આપી દેવી.
અરે ના રે ના, મારે તો 4000 આવે ને તો જ દેવી છે, નકર ભલે પડી, ઈ ક્યાં કઈ ખાવા માંગે છે.
અરે બેન, એકવાર મારું વાસણ તો તમે લઈ જાઓ. આ શિહોરનું વાસણ છે હો, કોઈ દી ફાટે નહીં. હું હલકું વાસણ નથી રાખતી.
અરે ના રે ના, મારે તો ઠોસરા લેવા નથી. મને તો ઈ બેને કીધું જ છે તમ તારે કે હું કાલ આવીશ ને તે તમને 4000 રોકડા દઈ જાશ અને મને જ ઘૂસ દેજો. કાંતુબેન, તમારે દેવી છે તો દઈ દો, મારે તો કઈ દેવી નથી હો.
હા હો ગોગડી બેન, મારે તો દઈ દેવી છે, મારે તો હવે નથી હાસવી.
લાવો મારી ઘૂસ, મારે નથી દેવી.
હા તો મારી કેટલી થઈ ઘૂસ? તમારે બેન એક આ ડબ્બો આવશે.
અરે કાંતુબેન, હું જાઉં છું ઘરે, મારે મોડું થાય છે. તમે લપ કર્યા કરો એની હારે.
એ હા ગોગડી બેન, તમ તાર તમે જાઓ, મારે વાર લાગશે.
ભલે ને કાંતુડી દઈ દેતી, હું જો કાલે ની સામે 4000 રૂપિયા ન લઉં ને તો કેજે.
અરે પણ બહુ લપડી હો તમાર પાડોશી તો, આવી તમે કે દુનિયામાં બાય ન ભાળી. અરે ઈ એવી છે લપડી ની, પણ એના મનમાં ઈ બહુ હોશિયાર માને. પણ ઈ જોજો, એક દિન સમય છેતરા હે ને તઈ એને ભાન થાય કે મેં ઈ બેન પાસે વાસણ લઈ લીધું હોત ને તો સારું હતું. લાવો લાવો હવે મારો ડબ્બો અને મારે મોડું થાય છે. હાલો, વાળ દેવાના
હોય તો વાળ લાવો.
હાલો, વાળ દેવા હોય તો વાળ.
જો ઓલી વાળવાળી આવી લાગે છે, હાલ તો જલ્દી હું જાવ એને હાથ કરવા. અરે બેન, અહીંયા આવો, મેં તમારી હાટુ જ વાળ રાખ્યા છે, અંદર વઈ આવો અંદર.
હા બેન, લાવો ઘૂસ તમારી, હું જોખી લાવું.
પણ હું ભાવ દેવાનો છે? મેં કીધું ઈ હો, 80 ગ્રામ છે એટલે 4000 રૂપિયા થાહે.
અરે હા બેન, હા, હું પૈસા લેતી જ આવીશું હારે. લેતા આવો ઘૂસ તમ તારે.
આલ્યો બેન આ ઘૂસ.
અરે બેન, પણ મારે હાથમાં લઈને જોવી તો પડે ને, હું પેલા જોઈ લઉં ને પછી જોખું.
હા હા, તમ તાર જોખી લ્યો.
હા બેન, જોખાઈ ગઈ ને તમારી ઘૂસ 100 ગ્રામ થાય છે અને તમારા 5000 રૂપિયા થાય છે.
આ લે લે, આણે તો મને 5000 રૂપિયા કીધા, હવે તો મારે દઈ જ દેવી છે. ઓલી ટેમ્પા વાળી વાંદરીએ તો ખાલી 400 રૂપિયા જ કીધા. હું એમ કાંઈ થોડી દઈ દેતી હતી એને, હું એમ થોડી છેતરા, હું તો ગોગડી છું ગોગડી.
અરે બેન, હું વિચાર કરો છો? તમારે ઘૂસ નથી દેવી?
અરે ના રે ના બેન, મારે તો તમને જ દેવી છે, તમારી હાટુ તો મેં રાખી છે. આની પેલા ઓલા બેન આવ્યા હતા ને, એણે મને 5000 જ કીધા હતા, પણ મેં એને નો દીધી.
હા તો તમ તારે હું તમને 5000 રૂપિયા આપી દઉં અને આ ઘૂસ ઠેલામાં નાખી દઉં છું, પણ તમે મારા હાટુ પાણી લેતા આવો ને, બહુ તરસ લાગી છે.
5000 રૂપિયા દેશે, પાણી પાવામાં હું વાંધો, લાઈ એક ગ્લાસ ભરી દઉં.
ગાંડા જેવી 5000 ની લાલચમાં કેટલી બધી ઘૂસ મૂકીને વઈ ગઈ પાણી ભરવા. હાલ હવે હું ભાગું અહીંથી, નકર આ મારો વારો પાડ દેહે.
લા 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 લા. આ લે લે, આ બેન ક્યાં વયા ગયા મારી ઘૂસ મૂકીને? લે, આમાં તો લીરાન ગાભા નીકળ્યા, મારી ઘૂસ લઈને વઈ ગઈ ભમરાળી અને ગાભા મૂકીને વઈ ગઈ. લાય તો હું એની વાહે જાવ, હજી કાંઈ આગી નહીં ગઈ હોય. તો મિત્રો, કોની કોની આરે આવું થયું છે, વાળ વેચવા વાળી આરે, કોમેન્ટ જરૂરથી કરજો હો. અને જો તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.